ઓમ નમઃ શિવાય મિત્રો, પ્રાચીન ગ્રંથ શિવ રહસ્ય તથા બ્રહ્માંડ પુરાણમાં મકરસંક્રાંતિ એટલે કે ઉત્તરાયણને દિવસે ઘૃત કંબલ અને દધિમંથન દાનનું મહત્વ વર્ણવેલ છે. આ વિડીયોમાં આપણે બંને વ્રત વિશે વિસ્તારથી માહિતી પ્રાપ્ત કરીશું. આ પ્રકારના વિડીયો નિયમિત નિહાળવા મારી યુટ્યુબ ચેનલ Prashant Giri Goswami અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેશો. શિવ રહસ્યમાં ઘૃત કંબલ દાનનો મહિમા આ પ્રમાણે વર્ણવ્યો છે. જે મનુષ્ય આ મહિનામાં ભગવાન સદાશિવને ઘૃત કંબલ અર્પે છે તે આ લોકમાં સર્વે ભોગ ભોગવીને અંતે મોક્ષ પામે છે. ઘૃત કંબલ દાનથી મહાદેવની આરાધના કરનાર ઘણા લોકો આ લોકમાં રાજાઓ થયા છે અને અંતે મોક્ષ પામ્યા છે. પૂર્વે સુનાગ વેદ પારંગત જાબાલી ઋષિને શુલકર્ણાંગે દારિદ્ર્ય નાશ કરનાર ધર્મ વિશે પૂછ્યું હતું. સુનાગા બોલ્યા, શ્વેત અથવા કૃષ્ણ અથવા તો ગમે તે ઉત્તમ ગાયનું ઘી એકત્રિત કરવું. આ ઘી વજનમાં જ્યારે 350 શેર થાય ત્યારે એ મહાઘૃત કંબલ કહેવાય છે. એનાથી અડધું અથવા એનાથી પણ અડધું ઘી સાયંકાલે શિવાલયમાં લઈ જવું અને એ ઘીથી મહાદેવજીને અભિષેક કરવો. એ ઘી જ્યારે ઘનત્વ પામે, જામી જાય ત્યારે એને ભગવાન શિવના મસ્તકે ચડાવવું. પછી તલ, સરસવ, સુકોમલ બિલ્વપત્ર અને સુવર્ણ કમલથી ભગવાન સદાશિવની પૂજા કરવી. અત્યંત આદરથી ધૂપ, દીપ અને નૈવેદ્ય ધરાવવું. પછી આરતી ઉતારી, પુષ્પાંજલિ અર્પી, પ્રદક્ષિણા કરી મહાદેવજીને નમસ્કાર કરવા. શિવ પંચાક્ષરનો જપ કરવો અને શિવાર્પણ કરવું. રાત્રે જાગરણ કરવું અને ભગવાન શિવનું સ્મરણ કરવું. સવારે સ્નાન કરી, નિત્યકર્મ કરી, ઘીનો અભિષેક કરી ભગવાન શિવની પૂજા કરવી. પછી શિવ ભક્તોને વિવિધ પ્રકારના મિષ્ટ ભોજન કરાવવા. પછી સ્વજનો સાથે અત્યંત આનંદથી પોતે ભોજન કરવું. આમ કરવાથી અવશ્ય દારિદ્ર્ય નષ્ટ થશે અને આ લોકમાં અનેક ભોગ ભોગવ્યા પછી અંતે શિવલોકની પ્રાપ્તિ થશે. આ પ્રમાણે મકર સંક્રાંતિમાં ઘૃત કંબલ દાનનો મહિમા છે. હવે આપણે દધિમંથન દાન વિશે માહિતી પ્રાપ્ત કરીશું. સર્વપ્રથમ માસ, પક્ષ આદિનું ઉચ્ચારણ કરીને સંકલ્પ કરવો કે મારા આ જન્મમાં તથા જન્માંતરમાં અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ માટે તેમજ પુત્ર, પૌત્ર, ધન અને ધાન્યની વૃદ્ધિ માટે હું સૂર્યનારાયણ રૂપ બ્રાહ્મણને દધિમંથનનું દાન આપીશ. આમ સંકલ્પ કરી તલના ચૂર્ણથી સ્નાન કરવું. પછી સ્વચ્છ અને પવિત્ર વસ્ત્ર ધારણ કરી માતા યશોદા અને ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ પાત્રમાં રાખી એ એમની પૂજા કરવી. પછી પ્રાર્થના કરતા કહેવું કે હે મા યશોદા, મેં તમારી પૂજા કરી છે એટલે મને સુંદર પુત્ર આપો. હે ભગવાન શ્રી કૃષ્ણ, હે પરમાનંદ રૂપ, હે સંસાર સમુદ્રના તારક, મને ત્રણેય ઋણ એટલે કે ઋષિ, પિતૃ અને દેવ ઋણમાંથી મુક્ત કરનાર ઉત્તમ પુત્ર આપો. એમ પ્રાર્થના કરી પછી બ્રાહ્મણને કહેવું, હે બ્રાહ્મણ, માતા યશોદા સહિત તેમજ હાથમાં માખણવાળા શ્રી કૃષ્ણનો સ્વીકાર કરો. હે દ્વિજ શ્રેષ્ઠ, આપ સૂર્યરૂપ છો, આપને હું નમન કરું છું. આ દાન ગ્રહણ કરી મારા પર અનુગ્રહ કરો. એમ કહી દાન કરવું. બ્રહ્માંડ પુરાણમાં રંગદાન મહાત્મ્યમાં દુર્વાસા મુનિએ કૃપીને આ વ્રતનો ઉપદેશ કર્યો છે. કૃપીએ પૂછ્યું, હું દારિદ્ર્યથી પીડિત છું, મને પુત્ર નથી. તપ ભંગ થવાની ભીતિથી મારા પતિ પણ કોઈ પ્રયત્ન કરતા નથી. મારી પાસે સ્વલ્પ દૂધ આપનારી એકમાત્ર ગાય છે. મારી અવસ્થા પણ ઘણી થઈ છે. હું માત્ર છાશના આધારે જીવું છું. ધર્મની તો મહાન વાત છે. માટે હે બ્રહ્મન, જે ઉપાયથી મને સુખ થાય તે ઉપાય કહો. દુર્વાસા ઋષિ બોલ્યા, હે કલ્યાણી, તું દાન કર એટલે તારા મનોરથ સિદ્ધ થશે. યશોદા દેવીએ દાન કર્યું એટલે બ્રહ્માદિ દેવો જેની પૂજા કરે છે અને યોગીઓને પણ જે દુર્લભ છે અને જેઓ પરમ તત્વ રૂપ છે એવા ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા એમના પુત્ર થયા હતા. દધિ મંથન દાન એ પરમ પુત્ર પ્રાપ્તિકર દાન છે. દરિદ્રો માટે દારિદ્ર્યના નાશ માટે એના સમાન અન્ય કોઈ દાન નથી. એટલે હે ઋષિ, તમે પણ મને ભૂખ્યા તપસ્વીને દાન આપો એટલે તમને પણ સદાચારી ચિરંજીવ પુત્ર પ્રાપ્ત થશે. સર્વપ્રથમ ગોમયથી ભૂમિને લીપી એના પર એક સ્વસ્તિક કરવો. ત્યાં દ્રોણ જેટલા ધાન્યનો ઢગલો કરવો અને બની શકે તો એ ઘઉંનો જ ઢગલો કરવો. એમાં દહીંથી ભરેલું એક સુડોળ પાત્ર એટલે કે ગોળી રાખવું અને એમાં મંથન કરવું અને માખણ નીકળે ત્યાં સુધી મંથન કર્યા કરવું. ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓનું વારંવાર સ્મરણ કરીને મંથન કરતા જવું. જ્યારે માખણ ઉપર આવે અને મંથન કાર્ય પૂરું થાય ત્યારે તેમાં શ્રી કૃષ્ણ અને યશોદા માતાની સુંદર મૂર્તિ રાખવી. પછી વિધિપૂર્વક ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવી. દધિપાત્ર એટલે કે ગોળીને લાલ વસ્ત્ર વીંટાળવું અને હલ્દી, કંકુ અને પુષ્પમાળા ચડાવવી. દેવીનું આહ્વાન કરવું. સૂર્યદેવનું પણ આહ્વાન કરવું. મંથન દંડનું પૂજન કરવું. 8 દીવા કરવા. લાડુ, પૌવા, શેકેલી સાળ, શેરડીના કટકા આદિ નૈવેદ્ય ચારે બાજુ રાખવા. પછી આ પ્રમાણે યશોદા મૈયા અને શ્રી કૃષ્ણનું ધ્યાન ધરી વિવિધ પ્રકારના રેશમી વસ્ત્ર, ચંદન, પુષ્પ વગેરેથી બંનેનું પૂજન કરવું. પછી કહેવું, હે મા યશોદા, હે માતાજી, મેં મને ઋણમાંથી તારનાર ઉત્તમ પુત્ર આપો. પછી વેદ પારંગત બ્રાહ્મણને આસન પર બેસાડી ચંદન, પુષ્પ આદિથી એમની પૂજા કરવી અને કહેવું, હે દ્વિજ શ્રેષ્ઠ, આ મથની તથા યશોદા માતા સહિત હાથમાં માખણવાળા શ્રી કૃષ્ણને ગ્રહણ કરો. એમ કહી સર્વે સામગ્રીનું બ્રાહ્મણને દાન કરવું. ભગવાન શ્રી કૃષ્ણને પ્રસન્ન કરનાર અને ધન ધાન્યની સમૃદ્ધિ આપનાર આ વ્રત દુર્વાસા મુનિએ દ્રોણાચાર્યના સુલોચના પત્ની કૃપીને કહ્યું હતું. એટલે એમણે મકર સંક્રાંતિમાં તલનું ચૂર્ણ ચોપડીને ગંગા સ્નાન કરીને દુર્વાસા ઋષિને પ્રાર્થના કરીને મથનીનું દાન કર્યું હતું. ઉત્તરાયણને દિવસે કરેલ એ વ્રતના પ્રભાવથી કૃપીને ત્રણેય ઋણમાંથી મુક્ત કરનાર અશ્વત્થામા નામનો યશસ્વી પુત્ર થયો હતો. એમનું દારિદ્ર્ય દૂર થયું હતું, અમિત વૈભવ પ્રાપ્ત થયો હતો અને સુખી થયા હતા. જે નારી દ્રવ્યલોભ છોડીને દધિમંથનનું દાન કરે છે એની સર્વ કામનાઓ પૂર્ણ થાય છે અને સૂર્યલોકમાં એનો મહિમા ગવાય છે. આ પ્રમાણે બ્રહ્માંડ પુરાણમાં દધિમંથનના દાનનો મહિમા વર્ણવ્યો છે.